જામનગરમાં અનંત અંબાણીનું પ્રી વેડિંગ ફંક્શન, 3 દિવસનું પ્રી વેડિંગ ફંક્શન આજથી શરૂ થશે. બોલિવૂડના સ્ટાર્સ સહિતના મહેમાનો જામનગર પહોંચી ચૂક્યા છે, તો વિશ્વભરમાંથી મહેમાનો પ્રી વેડિંગ ફંક્શનમાં હાજર રહેશે. આંતરરાષ્ટ્રીય સ્ટાર રિહાના ફંક્શનમાં પરફોર્મ કરશે. માર્ક ઝુકરબર્ગ, બિલ ગેટ્સ, ઇવાંકા ટ્રમ્પ રહેશે હાજર. પ્રી વેડિંગમાં અતિથિઓ ભારતીય સંસ્કૃતિનો આનંદ લેશે. તો 3 દિવસીય જે પ્રી વેડિંગ ફંક્શન છે તેમાં તમામ મહેમાનો આવી ચૂક્યા છે અને આજથી તેની શરૂઆત થવા જઈ રહી છે. અનંત અંબાણીનું અને રાધિકા મર્ચન્ટનું આ પ્રી વેડિંગ ફંક્શન જે છે તે જામનગરમાં યોજવામાં આવી રહ્યું છે, જેના કારણે અતિથિઓ દેશ વિદેશના જે સ્ટાર્સ છે, કલાકારો છે તે ખાસ ગુજરાતના જામનગરની મુલાકાતે આવી પહોંચ્યા છે. અલગ અલગ થીમ ઉપર આ પ્રી વેડિંગ ફંક્શન જે છે તે યોજાવા જઈ રહ્યું છે. ખાસ કોણ કોણ આવ્યું છે તો ફેસબુકના સ્થાપક માર્ક ઝુકરબર્ગની હાજરી જોવા મળી રહી છે. ઇવાંકા ટ્રમ્પ પણ આવ્યા છે આ પ્રી વેડિંગ ફંક્શનમાં હાજરી આપવા માટે. તો સાથે સાથે યુએસના પૂર્વ રાષ્ટ્રપતિ પણ, જે ડોનાલ્ડ ટ્રમ્પના પુત્રી છે ઇવાંકા ટ્રમ્પ, તે પણ જામનગરની મુલાકાતે આવ્યા છે. તમામ લોકો તેમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.